આ છે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાનું કાકવાડા ગામ. આ ગામના લોકોને પીવાના પાણી માટે રઝળપાટ કરવાનો વારો આવ્યો છે. મહિલાઓને પીવાના પાણી માટે ધમધકતા તાપમાં ચાલીને બે કિલોમીટર દૂર જવું પડે છે. બે હજારની વસ્તી ધરાવતા ગામમાં પાણીની સમસ્યા હોવાથી ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. પાણીની સમસ્યા અંગે અનેક વખત રજૂઆતો કર્યા છતાં કોઈ ઉકેલ નથી આવતો.
પાણી વેરી ખોદીને ભરે છે તો બે કિલો દૂર મીટર આવે છે અને સરપંચની કઈ કઈ થાય છે, ગાડી લઈને નીકળે પણ રોજે પાણીનો આપણને કોઈ સગવડ કરતો નહીં. રોજે અમે બાર વાગે આવે, એક વાગે આવે, પાંચ વાગે આવે, અમે ત્રણ વખત આવે પાણી ભરવા હોય રોજે.
બારથી ત્રણ ફેરા કરે ને તો બપોર દાડો તો એમ જ નીકળી જાય. ઘરનું કામ કરતા કરતા હોજ પડી જાય, ખેતરમાં કામ થતું નથી.
શું માંગ છે તમારે?
અમારે પાણી સારું જોઈએ ગામમાં.
કેટલા વર્ષથી તકલીફ છે?
બે વર્ષથી.
કોઈ નિરાકરણ લાવતું નથી?
ના.
પાણી કેમ ભરવા આવ્યા?
પાણી અમારે નથી આવતું, સારું સારું નથી આવતું ને એટલા માટે અમે નદીમાં પાણી પીવાના ભરીને જઈએ.
કેટલી તકલીફ પડે અહીંયા?
ખૂબ તકલીફ પડે, આખા બે ત્રણ કલાક નીકળી જાય પાણી ભરવામાં, પછી અમારે ખેતરનું કામ નથી થતું સાહેબ.
આ છેલ્લા કાકવાડા ગામની અંદર બે વર્ષ ઉપરથી પાણીની તકલીફ છે. વારંવાર પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરી છે, છતાં પણ પાણીનો કોઈ નિકાલ લાવતા નથી.
પાણી માટે ગ્રામ પંચાયતે ગામમાં બે બોર બનાવ્યા છે, પરંતુ જૂના બોરમાં આવતું પાણી ખારું અને દૂષિત હોવાથી તે પીવા લાયક નથી. જેથી મહિલાએ બે કિલોમીટર દૂર ચાલીને નદીમાં આવે છે અને નદીમાં ખાડો ખોદીને પાણી મેળવી રહ્યા છે. અહીંયા મહિલા, પુરુષો અને નાના બાળકો પાણી ભરવા માટે આવી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી પાણીની સમસ્યા છે. ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરતા નવીન બોર તો બનાવાયો, પરંતુ બોરમાં આજ દિન સુધી વીજ કનેક્શન ન લગાવાતા પાણી આવતું નથી અને પાણી માટે વલખા મારવા પડે છે.
અને બીજો એક બોર બનેલો છે પણ ત્યાં વીજ કનેક્શન નથી, તો એ વીજ કનેક્શન માટે થઈ અને એમણે તાત્કાલિક ઠરાવને બધું કરી અને યુજીવીસીએલ ડિપાર્ટમેન્ટને મોકલી આપેલ છે અને બનતી તાત્કાલિક કાર્યવાહી કરી અને ફટાફટ નિકાલ થાય એ મુજબની સૂચના તલાટી સરપંચને આપી છે.